કા ઢગા?
લે, કાં માખણભાઈ?
કેમ અહીંયા બેહી ગયો?
એક કોન્ટ્રાક્ટ મરાવો તમારે.
એટલે ભાઈ, તારા કોન્ટ્રાક્ટમાં કાંઈ હા હોય નહીં.
મારી પાસે આઈડિયા છે.
પૈસા મળે એવો કે?
હા, પૈસા મળે તો જ કહું ને હું તમને.
તો આ રહું તારી ભેગો હું તો.
અહીંયા આવો. બરાબર.
બરોબર.
પાક્કો ને?
પાકું પાકું.
હાલો.
હાલો.
આ છે કોણ અને હું લેવા આવી છે? મારા તો લાખ તૂટી ગયા. હવે હું જરાક ઓરો લાવું. આ હું છે એ જોઉં પહેલાં, જાણું આ કોણ છે. એટલે હું જાઉં તો હા ભરક રે. હા, તમે શું લેવા આવ્યા? તમે કોણ છો? લાવ. લે. આ 50 રૂપિયા તમે ધ્યાનમાં ન આવ્યા. હવે તો જાઓ. તમે હું લેવા આવ્યા? હું તમને પૈસા દઉં, આ તમે આમ ફગાવી ગયો છો.
હા, આલો 50 રૂપિયા લાવ. લે આ કોને કહેવાનું મારે? હે, આલો આ શેલા છે, જો આલ્યો. એ માઈ સાહેબ, જાઓ બાપા જાઓ, હવે હું તમને પગે લાગુ, જાઓ. તમે તો હું ભારે કરી હું, જાઓ હવે તમને પગે લાગુ, જાઓ. જાઓ જાઓ ને ભાઈ સાહેબ. હા જાઓ બાપા જાઓ. એટલે ભાઈ સાહેબ જાઓ ને, તમને કેટલા હજાર 1500 રૂપિયા આપી દીધા. હિસાબ ભારે કરી. હા, શું છે? કોઈ દેવ છે કે કોઈ ડાકણ છે? કેટલા પૈસા નાખા તો આમ આમ કરી નાખે. મને તો મારા ફીસ ઉડાડી ગઈ. સારું છે માતાજી હતી, સારું છું. હા, એટલે કારે મને ભી પાડી દીધી. આ બાપા, આવું ન હોય હો ભાઈ. આ કેમ ખબર ગુનું ગળી ગયો કઈ ખબર જ ન પડી. બોલો, પૈસા ભારે કરીએ.
ઢગા, આપણે જઈએ.
હા. હા.
આપણે ઓલો કોન્ટ્રાક્ટ ક્યાં પહોંચ્યો તો જોઈએ.
હા, હાલો જો કેટલે પીવી તો જોઈએ.
હા,
એટલે હું સૌ, એટલે હું સૌ, એટલે ઓય એ જગા, એટલે હું સૌ કટીકો.
માખણભાઈ, એટલે હાથ કરે.
કોણ?
એ કચીકો છે.
આ આપણો પ્લાન છે.
હા,
એટલે હું સૌ
જો કચીકો છે એમ તો કહું.
તું છો એલા?
તો હું સૌ ને
આપણે પ્લાન ગોઠવો ને.
હું તો બી ગયો.
એટલે આવ્યા.
ઢગા, 1500 છે.
હા, 1500 એવું થાય.
તો
મગજદાન ઓલે જતો
ના જ નતો.
જ્યાં પાસો જા.
શું કરવા?
એટલે ન થાય.
તો
પાસ થોડો પાસો થઈને બે જણા.
એમ કરું.
હા, હા હા
1500 બીજા આવી જાય ને 3000 થઈ જાય.
તો આ છે ને, આ તમે રાખો, બરોબર?
હા,
નકર મારી પાસે ત્યાં ખોવાઈ જાય પાછા.
ખોવાય ક્યાંથી જાય?
તું છે ને પાછો જા, જો પાછો કાંઈક 1000 1500 મેળ આવી જાય ને તો કામ થઈ જાય આપણું.
હા હા, આજકાલ ગયો ને તે ખાટલામાંથી લેઠો આવ્યો.
આપણે તારી વાહ વાહ અમે આવી કા?
હા
એમ આવશે ને પાછા?
હા હા, અમે આવી જા.
હે હાલો જાઓ.
એટલે આ તો પાછી આવી. એટલે ઓલો કટી કોઈ નથી, એટલે ભારે કરી. એટલે પેલા ઓલા ઓલા છોકરા બે આવ્યા, જગો ને માખણ બે, ઈ પાછા ભેગા. એ છોકરાઓ, એ બેટા, એ અહીંયા તો આવો ભાઈ. એટલે અહીંયા આવો, એ
એ દાદા, આ કોણ છે?
અહીંયા આવો પેલા બેટા, મારા દીકરા અહીંયા આવો, અહીંયા આવો. હા, એટલે હું એકલો હતો. એ આમ જો છો, આ બીજી વાર આવી મારી પાસે. મેં પહેલા કેટલા પૈસા આપ્યા અને પાછી આવ્યા. આ મારો જીવ ખાવા આવી, બોલ.
પૈસા લેવા આવી
ઓલો કટ્ટી કોઈ નહીં, અને તમે બે આવ્યા પછી પાછા ભેગા. મારા એકલા તો ફીસ ઉઠતા.
તે અમારા જાત છૂટી ગયા.
સારું છે તમે દીકરા આવી હતી હો. હવે આપણે આને આને શું કરવું હવે?
દાદા પાક છે કોણ?
એટલે એ મને એને ખબર આ કોણ છે એ.
આ તમે ડોહોણામાં આવે એવું હે?
લે અરે ફાટી પડી ગઈ. અરે હું આય પહેલા આવી તો હું ઠેઠ પણ કુંડીએ પગ્યો અને આ પાછી આવી. હવે આને શું કરવું મારે?
ઢગા તું પૂછ ને હું લેવા આવે, આમ પૂછ ની.
તું પૂછ ને,
પૂછ મારો દીકરો, પૂછ પૂછ
મારે જાવ ને. હાલ તો આરે હાલ
પૂછ પૂછ, જા ભાઈ જા.
હે બેન, શું જોવે તમારે? ખાવું.
ખાઓ તો
આમાં જો ખાવાનું કીધું ને
લે પૈસા
દાદા, એ તો આમ કરે પૈસા માગે.
માખણભાઈ પેલા 1700 તો આપ્યા એને મેં, 1700 આપ્યા મેં એને. તો આમ આમ કાંઈ હું મારે એની હારું સાફખાના હોય?
આપી દો ને જે હોય ને. પછી આ હોણામાં છે ક્યાં જાવ રાતના?
દાદા આમ જો તો ખરો, તને ન હોણામાં આવે?
આવે એટલે તો કઉ છું,
ઢગા આ હું છે ને એક કામ કરું, હું 200 આપી દઉં,
આપી દે.
હા હા, આપી દે મારો ભાઈ, આપી દે આપી દે આપી દે આપી દે આપી દે.
મંગાદાન દેવા દે ને કાંઈ નહીં, ભલે મંગાદાન
અરે આપડે ભાઈ ગયા
લે જો ફગાવી દે.
એ એ એ છોકરાઓ, એ ક્યાં જાવ મારો દીકરો, ક્યાં જાવું ને બધા
જો
અમારે અહીં થોડું રહેવાનું છે.
ઘડીક તો બેહો વળી.
ના રે ના,
આના તમે વળી લેતા જાવ તો
તાન જે જોવે આપી ગયો તો ઈ જાય અહીંથી.
તમે ભાઈ રે હો ભાઈ, મેં 1700 રૂપિયા તો આપ્યા.
તારે ભારે એટલે આ તમારે ઘેરે છે, અમારે ઘેરે થોડા છે.
પણ આ તો રેડી થઈ ગઈ, કાયમ આવે તો શું કરવું?
ઈ જે હોય હાલ માખણ ભાઈ આપણે.
એ ભાઈ ઉભા રહો ને ભાઈ, વળી. આ બહુ તમે ભાડો મારજો. હું
દાદા હજી થાળી પસાડે.
માખણ ભાઈ હવે શું કરું મારે બોલો?
એને ઓછા પડતા હોય.
તારી પાસે દેન ભાઈ વળી.
મારી પાસે ખિસ્સું જ નથી, ક્યાંથી હોય?
મેં બેસી હતા, મેં બેસી આપ્યા.
મેં 500 આપ્યા.
હજી એકાદ આપી ગયો ને વહી જાય તો બીજું હું
એ પૈસા આ પૈસા નહીં આવે ને?
પૂછી જો પછી ન આવે ને પછી શું કરે?
પછી નો થાય ને પછી
પૈસા નહીં આવો ને? આવી બસ તો તમે ખરી ઉભા રહ્યો ભાઈ.
એ જાય ત્યાં સુધી.
પણ અમને જવા દો.
તો એટલે મારા લાખ તૂટે ભલા માણા.
હા તે વાંધો નહીં. હા માખણ બહુ ઉપર કરી વાર
જો જાય છે એવું ઈ.
એની વાહો વાંહે તમે જાજો.
હા
જે કઈ હોય આપી ગયો ને એને.
એટલે ભાઈ સાહેબ મેં હતા એ તો આપી દીધા ભલા માણા.
આપણા તો ઝાક છૂટે ભાઈ, આપણે અહીં રહેવું નથી રહેવું ભાઈ.
એ માખણભાઈ વળી હું એટલે બધે ઓટલા હું લેવા કરો, આને લાવજો ને ભલે ભલામાં.
પણ આમ જોત કરે કેમ કરે ઈ?
જે હોય ખિસ્સા ખોળે ને આપી ગયો ને.
એટલે હતા એ તો 1000 રૂપિયા આપી દીધા.
આ તમારા લામ બેસે મારાઈ ગયા કે અમારા ઘેર નથી આવેલા.
આ બસે તો અમારા ગયા દાદા.
હશે મારો દીકરો હોય પણ ઉતાવળ ન કરતો હવે પૈસા તમારે જાને.
આપી ગયો, આપી ગયો, જદી આપી ગયો.
જે દેવું હોય આપી ગયો ને. હાલ માખણ આપણે ભાઈ
એટલે પણ ઉભા તો રહ્યો ભાઈ સાહેબ, તમે હું પૈસા ખોવાડું છું ગોતું છું એટલે ભાઈ સાહેબ
ગોતે છે.
જો લઈ જાય એમ.
હા નીકળ્યા.
આપો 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 આપો.
હા હવે લાવ તમને પગાર લાગુ ભાઈ સાહેબ લાવ. ઓ ભાઈ હું અહીંયા એકલો હું તો કટી ગયો જો ખેતર ઓલે ખેતર તમે આને ફોહ લઈને લેતા લાવો, અને લેતા લાવો તમે.
હા દાદા ફોલન લેતા જાય, 500 થાય અમારા.
એ મારો દીકરો અત્યારે મારી પાસે કાંઈ નહીં, હું તમને કાલ આપી દઉં તો પાકું?
પાકું ને?
કાલ 500 આપી દઉં, પણ તમે આને લેતા લાવજો હો ભાઈ.
હા લેતા જાય.
લાવો લાવો ભાઈ, હા મારો દીકરો લાવો.
એ બેન ઉભા થાવ હવે અને જાઓ, તમારે જ્યાં જાવું ને જાઓ હવે, જાઓ હવે જાઓ.
બેન હાલો ઉભા થા હવે. ભગવાન ડોહાનું ઓલે જવાનું બાકી છે હજી. હાલો બેન ઉભા થાવ.
એને અડાય નહીં દાદુ.
છોકરાઓ એ આ છે ને 4000નું કરી ગયું મારું.
હા હે
હા હા ભાઈ પાછી ન વળે એને ફોહ લાવીને લેતા લાવજો હો ભાઈ.
હવે નો હવે લગભગ નો આવે.
હા
પણ જો દાદા બેસે તો મારા ઘરના ગયા હોત, તમારી વાડી આવ્યા એટલે બેસે ગયા.
હા ભાઈ સાહેબ આ તું અમારો સોના ભલા મારા તારા જાય તો ઓલો બાપા એ બાપા મને કંટાળો લાવી દીધો.
બસ કાલ ભૂલતા નહીં હો, કાલ ભૂલતા નહીં પાછા ઓલું અમને કીધું ઈ.
ભાઈ તમારા હાસા પણ મારા યાર્ડમાં બિલ આવે તો હું આપી ભલા માણા.
હાલ તો હાલ.
મારું મગજ થઈ ગયું.